ગાંધીધામ ખાતે આવેલા રાધા મદન મોહન મંદિર ખાતે દ્વિતીય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીધામ ઇસ્કોન ખાતે રવિવારે યોજાયેલા બ્રહ્મોત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં નગર સંકીર્તન, કીર્તન, અભિષેક, આરતી સહિતના આયોજનો થયા હતા. સવારે નીકળેલી નગરયાત્રામાં બહોળી સંખ્યામાં લોકોએ ભજન કીર્તનની ધૂન બોલાવી હતી. ત્યારબાદ બપોરે કીર્તન અને સાંજે અભિષેક અને આરતીનો લાભ બહોળી સંખ્યામાં ભક્તજનોએ લીધો હતો.
અને આ મંદિર છેલ્લા બે વર્ષથી કાર્યરત છે. પ્રાણ પ્રતિષ્ઠા બે વર્ષ પહેલાં થઈ હતી. આજે પણ પાટોત્સવ એટલે બ્રહ્મોત્સવનો મહોત્સવ છે. બહુ જ ઉત્સાહથી લોકો આવી રહ્યા છે અને ભક્તોનો ઉત્સાહ પણ જોવા જેવો છે. અને આ બ્રહ્મોત્સવ ભગવાનના આવિર્ભાવ એટલે પ્રાગટ્ય, અહીંયા પ્રાણ પ્રતિષ્ઠાને બે વર્ષ પૂરા થાય એટલે અમે દર વર્ષે આ ઉત્સવ મનાવીએ છીએ. અને અમારો હેતુ એ છે કે વધારેમાં વધારે લોકો ભગવાનથી જોડાય અને ભગવાનના વિશે જાણે અને એવી ફિલોસોફી ઇસ્કોનમાં બતાવે.
આજે દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો કરવામાં આવ્યા?
આજે સવારથી નગર સંકીર્તન, પછી કીર્તન, અભિષેક, ભગવાનનો અભિષેક અને મહાપ્રસાદ બધા માટે, અને કીર્તન સંકીર્તનમાં ડાન્સિંગ કીર્તન, એટલે બધી જ વસ્તુ થઈને બધાને ખૂબ જ આનંદ આવે ભગવાનના નામમાં, સંકીર્તનમાં, એવો ભાવ છે.
ઇસ્કોન મતલબ International Society for Krishna Consciousness છે. આજે કલયુગ છે, કલયુગમાં હરિનામનો ખૂબ મહિમા છે, તો અમે લોકો હરિનામનું પ્રચાર કરી રહ્યા છીએ ભગવદ્ ગીતા અને ભાગવતમ દ્વારા. બધે જ લોકો સુખની તલાશમાં છે, પણ હકીકત ભૌતિક જગતમાં ક્યાંય સુખ નથી. સાચું સુખ અને સાચું આનંદ ભગવાનના ચરણ કમળમાં જ છે. તો એ જ અમારે પ્રચાર કરવાનું છે કે ભગવાનનું નામ લ્યો અને ખૂબ આનંદ કરો.